નમસ્તે. ચલો હવે આપણે હાજરી પૂરવાની છે. પરખો,
પરખો કદી ના રે હરખો.
સચ્ચો,
આયો સાહેબ.
તમન તોતળો,
હા, આયો સાહેબ.
રાભો,
આઈ એમ રાભા, કાઢી નાખે ગાભા.
ભલે કાઢી નાખતો ગાભા, બેસી જા. કાળુ, કાળુ ક્યાં છે? કાળુ
સાહેબ આયો.
ક્યાં ગયો તો?
કચરો વેણવા.
કેમ કચરા વીણવા?
ગામ ઈશ્વર છે ને, આ મારું કામ થાય એક સાથે બે કામ.
હા સારું, કાલથી વહેલા આવજે, બેસી જા. આજે કોનો પ્રાર્થનાનો વારો છે? અલ્યા એ ગાંડા, હું પ્રાર્થના કરી કરીને સાહેબ બન્યો, હવે ચોથી આવશે મારો વારો.
ચાર ચાર બંગડી વાળી ગાડી લાય દો.
એ ગધેડા, આ કોઈ પ્રાર્થના છે?
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમો નમો.
અલ્યા એ તારા બાપાનો બગીચો છે?
મારા બાપનો બગીચો તો નથી, પણ આ નિશાળ છે.
તો સરખો બેસ ને.
આ તો પ્રેમથી કહો છો એટલે પગ લઉં છું, નકા રાભાની આખા ગામમાં રાડો છે.
હા તો મારું નામ ચમનલાલ માસ્તર, ભલ ભલાને કરી દઉં સીધા દૂર.
આઈ એમ રાભા, કાઢી નાખે ગાભા.
ભલે કાઢી નાખતો ગાબા, બેસી જા ને. ચલો હવે આપણે પ્રશ્ન પૂછવાના છીએ. આપનું રાષ્ટ્રીય ફૂલ કયું? અલ્યા બોલ કમા કાળું.
ધતુરાનું ફૂલ.
વાહ વાહ, અલ્યા ખોટું બોલ્યો, કમાડ આવે છે. આપનું રાષ્ટ્રીય પ્રાણી કયું? અલ્યા રાભા આટલો ખુશ દેખાય છે, તને આવડે છે તો બોલ.
સાહેબ ભડુરો.
વાહ વાહ, અલ્યા ખોટું બોલ્યો, વાઘ આવે છે. બેસી જા ને હવે ભડુરા વાળી. સૂર્ય ક્યાંથી ઉગમે છે ને ક્યાં આથમે છે?
પરખા કાકાના ઘરેથી, છગન કાકાના ઘરેથી, પંકજ કાકાના વાડીએ જઈને આથમી જાય છે.
અલ્યા એ પંકજ કાકા વાળી બેસી જા ને, સાચો જવાબ કોણ આપશે? હા બોલ સચ્ચા.
પૂર્વ દિશામાં ઉગે અને પશ્ચિમ દિશામાં આથમે.
હા આ છોકરો હોશિયાર છે, પેલા મારી પાસે ટ્યુશન લેતો. હા બેસી જા, શાબાશ.
હોશિયાર હોશિયાર, અમારી ક્લાસમાં હોશિયાર.
ભેંસને કેટલા પગ હોય છે? અલ્યા રાભા તને આવડે છે તો બોલ.
સાહેબ ધરાણ.
અલ્યા કેવી રીતે ત્રણ?
સાહેબ મન માતાના બે સાયકલ શીખતી રહી, મન ગોગાના ચાંદમાં પગાઈને કપાઈ ગયો, તમારે આવું છો ગન.
અલ્યા એ કસમ ના ખાવાય, બેસી જા ને હવે. સૌથી મોટો ગેટ કયો? બોલ તમન તોતડા.
ક ક ક કોલ કે
અલ્યા આ તો મને નથી આવડતો. સૌથી મોટો વાર કયો? અલ્યા બોલ કમા કાળુ.
જમણવાર.
અલ્યા એ તું તો ખાઈ પીને એમ જાડો થઈ ગયો છે ને, હાઈટ વધારવાનું રાખ, ખાઈ ખાઈને ખડક મત.
સાહેબ હાલમાં તમારા કરતી બોડી વધારે છે.
અલ્યા એ ઇજ્જત મત કાઢ.
સાહેબ, તમારે ઇજ્જત છે?
અલ્યા એ આપતો આપતો.
ભેંસ કે કેવી હોય છે ને કેવા રંગની હોય છે? અલ્યા રાભા, તને આવડે છે તો બોલ.
સાહેબ, ભેંસ કલરમાં હોય છે અમાર કાળિયા જેવી અને શરીરમાં હોય છે તમાર જેવી.
સાહેબ, આને કહો મારું નામ ન બગાડે.
અલ્યા, કેમ નામ બગાડે છે?
સાહેબ, કાળિયો હોય તો કાળિયો જ કહું, થોડી ધોળિયો કહું.
અલ્યા, મેં તને ચાર વાર કીધું, ઇજ્જત મત કાઢ, બેસી જા ને હવે.
સાહેબ, ઇજ્જત હોય તો ઘાટું ને.
અલ્યા, એ ઇજ્જત વાળી, બેસી જા ને હવે.
સાહેબ, આને હું મારીશ ખરી.
નાની મારું. ગાંધીજીની હત્યા કોણે કરી હતી? અલ્યા, બોલ સચ્ચા.
સાહેબ, માતાની સોગંદ સાહેબ, મેં નથી કરી, આસુ કહું છું સાહેબ.
સાહેબ, ઓણે કરી દી, તરવાલના ઘા કર્યા હતા, મેં જોયો તો.
સાહેબ, મેં નથી કરી. હું ઘરે જઈને મારે કાકાને કહીશ.
અલ્યા, એ હોયની વાત ઘરે જઈને કાકાને ના કહેવાય, બેસી જા.